જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં સેવા કથા પૃષ્ટિ ભક્તિ માર્ગની બે આંખ છે તેના વિશે જોઈશું. પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. વાલા વૈષ્ણવો, સેવા કથા પૃષ્ટિ ભક્તિ માર્ગની બે આંખ. પ્રેમ માર્ગના પંખીને બે પાંખ છે. મનુષ્યને એક આંખ ન હોય, પંખીને એક પાંખ ન હોય તો તેને આપણે વિકલાંગ કહીએ છીએ. સ્વગૃહમાં ગુણગાન સહિત ભગવત સેવા પરાયણ પુષ્ટિ માર્ગની ભક્તિ શ્રી આચાર્ય ચરણ મહાપ્રભુજીની દ્રષ્ટિએ સર્વાંગપૂર્ણ સાધન સંપન્ન છે અને તે ઉત્તમ પક્ષ છે. કેવળ ભગવત સેવા અથવા ભગવત કથા પરાયણ પુષ્ટિ માર્ગની ભક્તિ વિકલાંગ છે, તે ગૌણ પક્ષ છે. શ્રી મહાપ્રભુજી ચતુશ્લોકી ગ્રંથમાં આજ્ઞા કરે છે, સ્મરણમ ભજનમ ચાપી ન ત્યાજ્યમિતિ મે મતિ. સ્મરણ અને ભજન પણ ન છોડવા. અહીં પણ સેવા કથાના સામુચ્યને અનુમોદન આપ્યું છે. ભક્તિવર્ધિની ગ્રંથમાં પણ શ્રી મહાપ્રભુજી સમજાવે છે, સેવાયામ વા કથાયામ વા યસ્ય શક્તિ દ્રઢા ભવેત. નિજ ઘર મેં અથવા નિજ જન કે ઘર મેં સેવા કથા મેં જો પરાયણ હોય તાકી ભક્તિ કો નાશ કબહુ ન હોય. આ ગ્રંથમાં પણ સેવા કથાના સામુચ્યને અનુમોદન મળે છે. ગોપીજનોને સંયોગમાં સેવાનું સુખ મળ્યું અને વિયોગમાં કથાનું ગુણગાન સ્વરૂપે સુખ મળ્યું. સેવા કથામાં આસક્તિ હોય એના ભાવનો ક્યારેય નાશ થતો નથી. સેવા કથાના સામુચ્યને પુષ્ટિ જીવનમાં નિભાવતા ભક્તિનો અધિક આનંદ પ્રાપ્ત થાય છે. પ્રભુ જ્યારે ગૌચારણ લીલા માટે વનમાં પધારતા ત્યારે ગોપીજનો સાથે તે રાત્રિમાં જે લીલા કરીને ગોપીજનોને સંયોગના સુખનું દાન કર્યું હોય તેને વ્રજભક્તો દિવસે વિયોગમાં પ્રભુની લીલાનું ગુણગાન કરતા. એ જ રીતે પૃષ્ટિજીવે અવસરના સમયમાં સેવા કરવી અને અનવસરમાં પ્રભુના ગુણગાન ગાવા, આ જ ઉત્તમ પક્ષ છે. સેવા અને કથા એકબીજા વિના અધૂરા છે.
સેવા સન્મુખમાં અષ્ટસખાના કીર્તન, જે તેણે અનુભવેલ પ્રભુની દિવ્ય લીલાનું કીર્તન સ્વરૂપે ગાન કરવું. સેવાના અનવસરમાં ભગવાનની દસવિધ લીલાઓની કથા, ચિંતન અને મનન કરવું. ભગવત કથાનું શ્રવણ, કીર્તન અને સ્મરણ ભગવત સ્વરૂપની સેવાની સાથે સાથે સેવાના અનુસરમાં ચાલતું રહે તો એ ભક્તિ, ભગવત સ્નેહ. સંયોગ, વિપ્રયોગ એ બંનેમાં ભક્તિના પૂર્ણ આવિર્ભાવનો ઉપાય બને છે. પુષ્ટિમાર્ગીય વૈષ્ણવે નિજ ગૃહમાં સેવા અને કથા સર્વ ઇન્દ્રિયોનો તેમજ નિજ પરિવારજનોનો ભગવાનની સેવા કથામાં વિનિયોગ થાય છે. આખો પરિવાર કૃતાર્થ બને છે. સેવા કથાના સામુચ્યમાં જ ભક્તિની પૂર્ણતા છે. કૃષ્ણ સેવા કથામય જીવનની ઉત્કૃષ્ટ બીજું કોઈ સાધન નથી. નિરોધ લક્ષણ ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે જે ભક્તથી સેવા અને કથા બંને કરી શકાય છે તેમણે પોતાના ભાવને અનુરૂપ સેવા કરતી વખતે ગોકુલની ભાવના અને કથાના સમયે વૃંદાવનની ભાવના કરવી. ગૌચારણ માટે પ્રતિદિન ભગવાન વૃંદાવન પધારે છે ત્યારે ગોકુલમાં વાત્સલ્ય ભાવવાળા નંદ યશોદા વગેરે ભક્તો તથા શૃંગાર ભાવવાળી ગોપીઓને જેવી વિપ્રયોગના દુઃખની અનુભૂતિ થાય છે તેવી દુઃખની અનુભૂતિ વિરહ વેદના કથાના સમયે ક્યારે થશે? સાંજે ગૌચારણ કરીને ભગવાન ગોકુલ પાછા પધારે છે ત્યારે ગોકુલમાં ગોપીઓને બીજા વ્રજવાસીઓને પણ અનેક રીતે ભગવત સેવા દ્વારા જેવું સંયોગનું સુખ મળે છે તેવું સુખ સેવા સમયે ભગવાન મને ક્યારે પ્રદાન કરશે, આવી ઉત્તમ ભાવના પુષ્ટિ ભક્તે કરવી. શ્રી મહાપ્રભુજીના સેવક રાજ દુબે અને માધવ દુબેને ઘરમાં રહીને સેવા કથા દ્વારા ભગવાનમાં તેનો નિરોધ સિદ્ધ થયેલો. नदी जो सागर की तरफ बह रही है वो सागर में जाके मिल जाए तो वो परम फल नहीं है, पर निरंतर सागर से मिलते रहे, उसमें सागर की तरफ बहते ही रहते हैं, वो परम फल है। यह एक चक्र है। એ સેવા કથાવાળો ચક્ર નિરંતર ચાલ્યો રહે તો પરમ ફળ છે. એવી જ રીતે પુષ્ટિ ભક્તને સેવા કથામાં સામુચ્ય દ્વારા પ્રભુ તરફ નિરંતર વહેવામાં પરમ ફળ છે. વૈષ્ણવના જીવનમાં સેવા કથાનું આવર્તન ચક્ર નિરંતર પુષ્ટિ જીવનમાં ચાલતું રહે તે પરમ ફળ છે. પુષ્ટિ ભક્તિના માર્ગ ઉપર ચાલીને અન્યત્ર ક્યાંય પહોંચવાનું નથી હોતું, કેવળ નિરંતર ચાલતું જ રહેવાનું છે. પુષ્ટિ પથિક વૃત્રાસુર પણ આવા ભક્તનો સંગ માગે છે. એકલા ચાલતા ક્યાંય બીજા માર્ગમાં ન અટવાઈ જાઓ શ્રી મહાપ્રભુજીએ તેના પુષ્ટિ પથિકો માટે આવો સુંદર નિર્દોષ પુષ્ટિ માર્ગ પ્રગટ કર્યો છે. તો આ સાથે આપણે આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા સત્સંગ સાથે. શ્રી મહાપ્રભુજીના ચરણ કમલમાં સતકોટી વંદન. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ.